સ્માર્ટ સિટી Suratમાં જીવાતવાળું ગંદુ પાણી અપાતું હોવાની ફરિયાદ સામે આવી છે. પાંડેસરા વિસ્તારમાં છેલ્લા બે મહિનાથી દૂષિત પાણી આવે છે. દૂષિત પાણીના કારણે લોકો બીમારીનો ભોગ બન્યા છે. આવિર્ભાવ સોસાયટી નાગસેન નગરમાં લોકો બીમાર પડ્યા છે. અનેક વખત રજૂઆત છતાં ગંદા પાણીનો નિકાલ કરવામાં નથી આવતો. સ્માર્ટ સિટી સુરત અવનવી યોજનાઓ પાછળ કરોડો રૂપિયાના વેડફાટ બાદ પણ ઠેર ઠેર દૂષિત પાણી મળવાની બૂમો ઉઠી છે.
સુરત સ્માર્ટ સિટીમાં ગંદુ અને જીવાતવાળું પાણી આવવાની બૂમો ઉઠી છે. સીધા તમને દ્રશ્ય બતાવીશું કે સુરત શહેરના પાંડેસરા વિસ્તાર છે, નાગસેન નગરની અંદર છેલ્લા એક મહિનાથી ગંદુ અને જીવાતવાળું પાણી આવી રહ્યું છે, દુર્ગંધવાળું પાણી આવી રહ્યું છે. લોકો પરેશાન થયા છે, કારણ તંત્રને બી રજૂઆત કરી છે. હાલ સીધા દ્રશ્ય જોઈ શકાય છે કે મહિલા છે જેમણે વહેલી સવારે પાણી જે પોતાના ઘરમાં જે પીવાનું પાણી ભરતી વખતે આ રીતના બોટલમાં પાણીનો સંગ્રહ કર્યો હતો અને એમાં જોઈ શકાય છે કે કઈ રીતના જીવાત જોવા મળી રહ્યા છે અને સાથોસાથ લોકો પણ જે છે અહીં બીમાર પડી રહ્યા છે. સીધા આપણે તેમની જોડેથી જાણીશું કઈ રીતના તમારા વિસ્તારમાં કેટલા સમયથી આ સમસ્યાઓ છે અને કઈ રીતના પરેશાન થઈ રહ્યા છો.
બે મહિનાથી બહુ ગંદુ પાણી આવે છે, જીવડા પણ આવે છે, બધું બધા ગલીમાં બીમાર પડે છે એ લોકો. અને રજૂઆત કરેલી ત્યારે પણ એ લોકો માનતા નથી, ધ્યાન નહીં આપતા. અમે અરજી બી કરેલી પણ કોઈ આવ્યા નથી કોઈ જોવા મ્યુનિસિપાલિટીવાળા. તો શું કરવાનું એ લોકોએ કે બધા બીમાર પડે છે બધા.
એમાં બધા જીવડા છે. સવારે પાણી ભર્યું તો બધા જીવડા આવી ગયા એનામાં. મારા છોકરાને બંનેઓને ડેન્ગ્યુ મલેરિયા થઈ ગયા. બે મહિનાથી અમે બધા બીમાર છે. એક પાણી તો બદલતા નથી તમે, નળ વળ બધું.
શરીરને તો બહુ નુકસાન થયું. બે મહિનાથી અમે રજૂઆત કરીએ છીએ પણ તંત્ર ધ્યાન નથી આપતું અને એનામાં પાણીમાં બહુ બધા જોડા આવે છે. ઘણા વખતથી અમે આ સમસ્યા બે મહિનાથી ચાલી રહી છે. બે મહિનાથી અમે ઘણીવાર તંત્રને જાણ કરી પણ આ લોકો ધ્યાન નથી આપતા. એના માટે મારા છોકરી પણ નાની, મારા છોકરાની છોકરી પણ બીમાર પડી અને પચીસ ત્રીસ હજાર રૂપિયા લાગી ગયા. છેલ્લામાં અમે બાટલાનું પાણી બે બાટલા લઈએ છીએ. હવે એક શ્રમજીવી માણસ બારસો રૂપિયાનું મહિનાનું પાણી પીએ તો કેવી રીતે અમારું ઘર ચાલવાનું? અમે તો એટલા બધા કમાણીદાર નથી.
અમારા ઘરમાં પાણી બહુ ગંદુ આવે છે ને જીવાત નીકળે છે ને ગંધાય છે પાણી સવારે. તો રજૂઆત કરીએ, કોઈ આવતું નથી, પાણીનો કંઈ નિકાલ લાગતો નથી.
જે રીતના સુરત સ્માર્ટ સિટી કહેવામાં આવે છે, કરોડો રૂપિયાની બજેટ ધરાવતી સુરત મહાનગરપાલિકા લોકોને સ્વચ્છ પાણી નહીં આપતી હોય આ દ્રશ્ય પરથી કહી શકાય છે. હાલ તો લોકો ગંદુ જીવાતોનું પાણીનો ઉપયોગ કરવા મજબૂર બન્યા છે. અનેક શેરીઓની અંદર લોકો બીમાર પડી રહ્યા છે અને જે રીતના મહિલાઓ જણાવી રહી છે કે તેમના જ ઘરમાં મલેરિયા ડેન્ગ્યુના જે છે પરિવારના સભ્યો જે છે ક્યાંક શિકાર બન્યા છે અને મહાનગરપાલિકાને રજૂઆત કરી તેમ છતાં જે છે જાગતી નથી અને લોકોને ક્યાંક જે છે મરવા પર મજબૂર કર્યા હોય તે રીતના કહી શકાય છે. કારણ ગંદા પાણી અને જીવાત પાણીથી જો ડેન્ગ્યુ મલેરિયાનો રાપટો ફાશે અને રાપટો ફાટશે અને ત્યારબાદ જ તંત્ર જાગશે કે શું તે આ રીતના દ્રશ્ય પ્રતિ કહી શકાય છે. પરંતુ હાલ લોકો એક જ માંગ કરી રહ્યા છે, વહેલી તકે જે છે ગંદા પાણીનો નિકાલ કરવામાં આવે અને મસ્ત મોટો વેરો ભરનારા લોકો જે છે અને તેઓનું કહેવું છે કે અમને સ્વચ્છ પાણી આપવામાં આવે. કેમેરામેન વિજય પૈસાની સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, સુરત.